વીઓ 2. રાજકોટના માધાપર ખાતે 10 એકરના વિશાળ પરિસરમાં ફેલાયેલું રિજનલ સાયન્સ સેન્ટર માત્ર એક ઇમારત નથી, પરંતુ જ્ઞાનનો આધુનિક મહાસાગર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનથી તૈયાર થયેલા આ લર્નિંગ હબમાં છ ભવ્ય ગેલેરી આવેલી છે. વર્ષ 2025માં અત્યાર સુધીમાં 73,000થી વધુ મુલાકાતીઓનો આંકડો એ વાતની સાબિતી છે કે અહીં વિજ્ઞાન પ્રત્યેનો ઉત્સાહ હવે એક જન આંદોલન સમાન બની રહ્યો છે.
રિજનલ સાયન્સ સેન્ટરની અંદર ટેલિસ્કોપ ફેસિલિટી પણ આવેલી છે, જેનાથી અમે રાત્રિના સમયગાળા દરમિયાન વિવિધ ગ્રહોનું ગ્રહ દર્શન પણ કરાવીએ છીએ. ટેલિસ્કોપની ટેકનોલોજી સમજી શકે એના માટે અમે ટેલિસ્કોપના વર્કશોપ પણ આયોજિત કરીએ છીએ અને એ સિવાય આપણે ડે ટાઈમ એસ્ટ્રોનોમી એટલે કે ટેલિસ્કોપના માધ્યમથી સૂર્ય દર્શન પણ અમે કરાવીએ છીએ. તો આવી રીતે રિજનલ સાયન્સ સેન્ટર જે છે એ લોકોને ખૂબ જ લાભાન્વિત કરી રહ્યું છે.
અહીં વિજ્ઞાન રમત માફક રસપૂર્વક બની જાય છે. ટેલિસ્કોપ દ્વારા અનંત આકાશને નિહાળવું હોય કે જટિલ રોબોટિક્સ સમજવું હોય, દરેક ખૂણે કંઈક નવું છે. નિષ્ણાત ગાઈડ્સની મદદથી વિદ્યાર્થીઓ અહીં નોબેલ પ્રાઇઝ વિજેતાઓના સંશોધનો અને વિશાળ મશીનરીની કાર્યશૈલીને સેકન્ડોમાં સમજી લે છે.
અને અહીંયા આવીને મને ઘણું સાયન્સ વિશે, લાઈફ વિશે, કેવી રીતે લાઈફ બને છે અને આપણું સોલાર સિસ્ટમ કેવી રીતે બન્યું છે, આપણું અર્થ કેવી રીતે બન્યું છે, બધું જ શીખવા મળ્યું છે.
3D થિયેટરના રોમાંચથી લઈને થીમ ગાર્ડનની શાંતિ સુધી આ સેન્ટર દરેક ઉંમરની વ્યક્તિને જકડી રાખે છે. દિવ્યાંગો માટેની ખાસ સુવિધાઓ આ કેન્દ્રને ખરા અર્થમાં સર્વસમાવેશક બનાવે છે. રાજકોટનું આ સાયન્સ સેન્ટર સાચા અર્થમાં નવા ભારતના નિર્માણનું પ્રતીક છે, જ્યાં જિજ્ઞાસા સંતોષાય છે અને આવિષ્કારનો જન્મ થાય છે.
દરેક ગેલેરીમાં દરેક ટુકડી સાથે એક અનુભવી વ્યક્તિને મોકલવામાં આવેલા હતા, જેઓએ અમને ખૂબ જ સારી રીતે માહિતી આપી અને તેઓએ અમને દરેક વર્કિંગ મોડેલ વિશે સારી રીતે સમજાવ્યું. મોટા મશીન વિશે સૌ માહિતી આપવામાં આવેલી છે અને નોબેલ પ્રાઇઝ વિશે પણ અમને ખૂબ જ સારી રીતે જાણકારી મેળવવા દેવામાં આવેલી છે.